નકલી સામે અસલી નોટ મેળવતી ટોળકીનો પર્દાફાશનો મામલો સામે આવ્યો છે.
નકલી સામે અસલી નોટ મેળવતી ટોળકીનો પર્દાફાશનો મામલો સામે આવ્યો છે. આરોપીઓની રિમાન્ડ દરમિયાન પૂછપરછમાં ખુલાસો થયો છે. આરોપીઓ 5થી 6 મહિનાથી નકલી નોટોનું રેકેટ ચલાવતા હતા. આરોપી જૂનાગઢના સુખપુર ગામે કારખાનામાં નકલી નોટો છાપતા હોવાનો ખુલાસો થયો છે. જેતપુરમાં 500ના દરની નકલી નોટો સાથે ત્રણ શખ્સ સકંજામાં આવ્યા છે. આંગળીઓ કરવામાં અસલી નોટમાં બંડલમાં મૂકી નકલી નોટો માર્કેટમાં ફરતી કરી હતી. આરોપી પાસેથી પોલીસે નોટો છાપવાનું પ્રિન્ટર મશીન, કાગળો સહિત સાહિત્ય કબજે કર્યું છે. આરોપીઓના 21 તારીખ સુધીના રિમાન્ડ ઉપર હજુ પૂછપરછ ચાલુ છે. અહેવાલ મા ન્યૂઝ, ગાંધીનગર.
જેતપુર શહેરમાં જેતપુર શહેર પીઆઈ શ્રી પરમાર તેમજ તેમની ટીમને એક બાતમી મળેલ કે જેતપુર શહેરમાં એક આંગડિયા પેઢીમાં એક ઈસમ જે નોટના બંડલ લઈને આવવાનો છે, તેમાં અમુક ચલણી નોટ છે એ ગેરકાયદેસર છે. એટલે આ આખું રેકેટ છે એ ભારતીય જે અર્થતંત્ર છે તેને નુકસાનકારક હોય, એટલે તાત્કાલિક તેમાં જઈ અને રેડ કરેલ અને રેડ દરમિયાન 1 લાખ રૂપિયા કબજે કરવામાં આવેલ અને 1 લાખ રૂપિયામાં એક નોટ, એક બંડલ 50,000નું છે, એમાં છ not, M total 12 not duplicate જણાયેલ હતી. આ નોટનું પૃથ્થકરણ કરવા માટે બેંકના અધિકારી તેમજ એફએસએલ અધિકારીને બોલાવી અને પ્રાઇમરી તેમની પેલી જોતા ડુપ્લિકેટ જણાયેલ. આ આખું રેકેટ છે એ જુનાગઢનો ઈસમ છે પ્રજ્ઞેશ, તે ચલાવતો હતો અને તેમના વતી રવિ કરીને આરોપી છે એ અહીંયા નોટોનું જે બંડલ છે એ અહીંયા આંગડિયામાં આપી અને એનું રોકડમાં રૂપાંતરણ જુનાગઢ ખાતે લઈ અને કરતો હતો. અને અન્ય એક આરોપી છે મિત કિરણભાઈ અંટાળા, એ પણ આની સાથે સંડોવાયેલાનું અત્યાર સુધીમાં માલુમ પડેલ છે.
આ લોકો કઈ રીતે જે ડુપ્લિકેટ નોટો છે એ માર્કેટમાં ફેરબદલી કઈ રીતે કરતા હતા?
એ લોકો જે 50,000ના બંડલમાં જે 100 નોટ હોય એ સિરિયલ નંબર પ્રમાણે, એ સિરિયલ નંબર પ્રમાણેની નોટ લઈ અને વચ્ચે એમાં છ કે આઠ નોટ એક બંડલમાં નાખી અને એ લોકો સિરિયલ પ્રમાણે જ અંદર રાખી દેતા હતા. એટલે આખું બંડલ છે એ એમને એમ ચાલ્યું જાય અને બજારમાં જે નકલી નોટો ફરતી થાય તેવો તેનો ઉદ્દેશ્ય હતો, એવું અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. અત્યારે જે પોલીસે કબજે કરેલ છે એમાં 12 નોટો નકલી જણાયેલ છે અને એના આધારે ગુનો દાખલ કરવામાં આવેલ છે.
આ લોકો કંઈક આંગળીયા પેઢીમાં ગયા હતા અને ત્યાં કંઈક પૈસા તેમણે જમા કરાવ્યા, ત્યાં ત્યાં પણ એ આખું શું હતું એ વખતે?
એ બાતમી એ રીતની જ હતી કે આંગળીયા પેઢીમાં એ લોકો આખી જે સિરિયલ નંબર પ્રમાણેની નોટ હોય એમાં વચ્ચે આ લોકો આ ડુપ્લિકેટ not ઘુસાડી અને એમને રોકડમાં જુનાગઢ ખાતે રૂપાંતર કરતા હતા. એટલે જે એની ડુપ્લિકેટ not છે એનો ચાલી જાય અને એને રોકડમાં ઓરિજિનલ not મળી જાય અને પછી ડુપ્લિકેટ not છે એ બજારમાં ફરતી થાય.
સાહેબ, કેટલા સમયથી આ રેકેટ ચાલે?
અત્યારે પ્રાથમિક ઇન્ટ્રોગેશન પ્રમાણે રિમાન્ડ દરમિયાન જે આરોપી પાસેથી પ્રિન્ટર, A4 સાઇઝના કાગળો અલગ અલગ પ્રકારના અને એમાં જે ઇંક વપરાય છે એ પણ 6 જાતની ઇંક પોલીસે જુનાગઢ એમના મામા જે પ્રજ્ઞેશ છે આરોપી, એમના મામાના કારખાને એણે રાખેલ હતું ત્યાંથી કબજે કરેલ છે. અને પ્રાથમિક ઇન્ટ્રોગેશન દરમિયાન એની પાસે પ્રિન્ટર 6 મહિનાથી છે તેવું જણાવે છે અને પ્રિન્ટર અને બધું મુદ્દામાલ અત્યારે પોલીસે કબજે કરવામાં આવેલ છે.
એમની પાસે પ્રિન્ટર છે તે કબજે કરવાનું, એટલે એ લોકો જાતે જ આ નોટો છે તે છાપતા હતા એવું કંઈ પૂછપરછમાં?
હા, અત્યારે જે હજી આરોપી છે એ 21 તારીખ સુધી રિમાન્ડ ઉપર છે અને એમની પ્રાથમિક પૂછપરછ ચાલુ છે. વધુ વિગત હજી તપાસાઈ રહી છે.